Hello guys, welcome to my YouTube channel. આ બધાનો આભાર મારી ચેનલમાં પધારવા. નવા હોય તો લાઈક કરતા જજો, ફોલો કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. આજ આપણે શનિવાર હતો એટલે આજ તો વહેલા વહેલા નીકળી ગયા ને જાય છે હનુમાન બાપાના દર્શન કરવા. અને આજે તો શનિવાર હતો, એક હનુમાન બાપાને તેલ અને સિંધો તો બહુ પ્રિય છે જ. એક તેલ ચડાવતા આવી. નવા હોય તો લાઈક કરજો, ફોલો કરજો, કોમેન્ટ કરજો. વીડિયો કેવો લાગ્યો એ અંતમાં જણાવજો. આપણે હનુમાન બાપાના મંદિર પૂગી ગયા છીએ અને તેલ ચડાવી દીધું છે. જય હનુમાન બાપા. ને.